આજે નાની વાતમાં આપણે બાઈનો પ્રસંગ જોઈએ સંવત સોળસો ને એકાણુંના ના પ્રદેશમાં ઠાકોરજી દિલ્હી પધાર્યા હતા ગોપાલાલજી આ વાત છે ગોપાલ સ્વરૂપામૃત પાના નંબર એકસો ને નવ ઉપર ગોપાલ સ્વરૂપામૃત પુસ્તક પુસ્તકમાં પાના નંબર એકસો નવ બાઈનો પ્રસંગ ગોપાલાલજી ઓગણીસો ને સોળસો ને સોળસો ને માં દિલ્હી પધાર્યા વીરદાસ તથા વસંતજી અને રણછોડદાસે એ આપશ્રીનું ભલીભાતે ભાવપૂર્વક સન્માન કરીને પ્રભુશ્રીને વિરદાસના ઘરે પધરાવ્યા શ્રીજી પોતાના મનમાં અતિ પ્રસન્ન થયા પ્રભુજીએ નાના મોટા સર્વજીવને શરણદાન આપ્યું આ શ્રીએ સર્વના સમર્પણ ભાવ જોઈને આપશ્રી લલિત લીલાનું અલૌકિક દર્શન સૌને કરાવ્યું કે જે જીવને શરણે લીધા છે એમને ઠાકોરજીએ સર્વને લીલાનું દર્શન અલૌકિક કરાવ્યું અઢળક સેવકજનોને સ્વમાર્ગનો ઉપદેશ આપી અતિ આનંદિત કર્યા અને સેવકજનોને અતિ લાડ લડાવ્યા પ્રભુજીનું અલૌકિક લીલાનું દર્શન કરી સર્વોને પ્રેમ અધિક વધ્યો અને શ્રી ગોકુળમાં જે સાહેબીથી આ બિરાજ રહ્યા છે તેવું જ શું શ્રીજીને સર્વોએ આપીને શ્રીજીને ભલીભાતે ભાતે લાડ લડાવીને આનંદ માણ્યો અનેક પ્રકારના ભલીભાતના રસ વૈભવ ભોગ સામગ્રી અર્પણ કરીને પરમ સુખનો અનુભવ પ્રાપ્ત કર્યો હવે આ ઠાકોરજીના શરણે આવેલા જીવ અલૌકિક લાભ લઈ રહ્યા છે વીરદાસ અને રણછોડરાયજીના ત્યાં દિલ્હીમાં હવે પડોશમાં એક ખતરાણી ભય રહેતા હતા એમણે આ બધું જાણ્યું તો એમના મનમાં થયું મને પણ એ લીલાનું દર્શન થાય તો સારું એમ વિચારીને પોતે પોતાના પડોશ પતિને કહ્યું કે પડોશમાં કોઈ ગોકુળના ગુસ્સા આવ્યા છે એના દર્શન કરવા જવાની મારી ઈચ્છા છે તો તમો સાથે ચાલો ત્યારે તેના પતિએ કહ્યું એ લોકો તો સર્વ બાવરા થઈ ગયા છે તું બાવરી કાં થા છો એટલે કે એ તો ઘેલા થઈ ગયા છે ઠાકોરજીની પાછળ તું કેમ ઘેલી થશે ખતરાણીએ કહ્યું સંઘમાં ચાલવામાં તમને શું હરકત છે આપણે ક્યાં બાવરા થવું છે તે લોકો ભલે ને બાવરા થયા એમાં આપણે શું આપણે તો દર્શન કરીને ચાલે આવશું પ્રભુજી એ બેઠકે બિરાજી રહ્યા છે સર્વ વૈષ્ણવો દર્શન કરવા આવ્યો સર્વજન આપશ્રીના ચરણ સ્પર્શ કરીને વિવિધ પ્રકારની ભેટ ધરીને સન્મુખ બેઠા આપશ્રી શુદ્ધ પુષ્ટિ પ્રેમ ઉપ ભક્તિ માર્ગનો ઉપદેશ આપતા હતા વિશુદ્ધ પ્રેમ સિવાય પુષ્ટિ ભક્તિ કદાપી થઈ શકતી નથી જેમાં જીવે પ્રથમ પોતાની અહમતા મમતાનો ત્યાગ કરીને ભગવત શરણાગતિનું દાન લેવાનું હોય છે એ પછી પોતાના પ્રભુજીની સેવા સમરણ ભગવદ્ ગુષ્ટ દ્વારા ભગવદ્ લીલા ચરિત્રનું શ્રવણ પાન કરતા રહેવું જોઈએ તો જ ભગવદ ભાવ ઉપજે અને ભગવદીના સંગમાં નિત્ય રહેવું સંગથી અધિક કૃપાની પ્રાપ્તિ થાય એવો આ માર્ગ છે તાદશી ભગવદીના સંગ વિના ભગવદ્ ધર્મ કદાપી જીવમાં ન રહે આવું ઠાકોરજી વચના વ્રત કરે છે એ સમયે ખતરાણીભાઈ પોતાના પતિ સાથે દર્શન કરવા આવી આપ શ્રીના દર્શન કર્યા ને અને સર્વ જૂથની સાથે બેસી ગઈ એટલે કે જૂથમાં ભળીને બેસી ગઈ જે ઠાકોરજીના પહેલેથી સેવક છે એ અને આ પડોશીભાઈ ખતરાણીભાઈ એ બધા એક સાથે એક જૂથમાં બેસી ગયા પોતાના મનમાં વિચારવા લાગી કે સૌ કોઈ આને પ્રભુ કરીને માને છે તો મને પ્રભુ કેમ દેખાતા નથી અને કા લીલાનું દર્શન મને નથી થતું તો આ બધા વાતો કરે છે એ સાચી હશે એટલે બેઠા બેઠા જોવે છે કે બધાને ઠાકોરજીની અંદર ઠાકોરજી દેખાય છે મને કાં નથી દેખાતા આ બધા બોલે છે સાચું છે આટલા બધા બોલે છે પ્રભુજી તેના મનની વિટામણા જાણી ગયા અને એની ઉપર કોઈ જુદા જ પ્રકારની કૃપા કરવા વિચાર્યું એટલે કે ઠાકોરજીને લીલા કરવાનો વિચાર આવ્યો નવીન પ્રકારની આપશ્રીએ પોતાના અલૌકિક સ્વરૂપનું દર્શન કરાવ્યું એટલે કે ઠાકોરજીએ ખતરાણીબાઈને અલૌકિક સ્વરૂપનું દર્શન કરાવ્યું તે કેવું એટલે કે કેવું અલૌકિક દર્શન કરાવ્યું તે ખતરાણીબાઈ દર્શન કરતા મંત્રમુગ્ધ બની ગઈ અને પાસે બેઠેલા સર્વ જૂથમાં પ્રભુ શ્રી ગોપાલ દર્શન જણ પ્રતિ ઠાકોરજીએ એમને અલગ લીલા કરી એમની સાથે જે જૂથની વચ્ચે બેઠા છે એ બધાય જૂથની અંદર બધાય વૈષ્ણવોની અંદર ગોપાલલાલજી ના દર્શન થયા જાણે કોટિક સ્વરૂપ પ્રભુજી ધારણ કરીને રાસ ખેલી રહ્યા છે એટલે બધાની અંદર ગોપાલાલ દર્શન તો થયા પણ રાસ ખેલી રહ્યા હોય ને એવા દર્શન થયા તેવી અલૌકિક અદ્ભુત લીલાનું દર્શન થતાં તે મૂર્છાગત થઈ ને ધરણી પર ઢળી પડી એક ઘડી પછી પ્રભુજીએ તેનો હસ્ત પકડીને કહ્યું ખતરાણી કહા દેખતો ઊઠ બાવરી ભાઈ લેવાય આને તો બાવરું નહોતું થવું પણ આ તો પોતે ધરણી પર ઢળી પડ્યા છે અવસ્થામાં છે ઠાકોરજી એને જગાડીને કહ્યું કે આ દેખતો એટલે શું જોવો છો ગેલી થઈ ગઈ કે શું ત્યારે તે સુધીમાં આવી પ્રભુજીના ચરણમાં દિન થઈને નમી પડીને સર્વત્ર જોવા લાગી એટલે કે જે હજી સુધી જે દર્શન થતું હતું ને એ દર્શન થતું બંધ થઈ ગયું ઠાકોરજીએ જ્યારે એમને બોલાવ્યા ત્યારે કતરાણીબાઈને બોલાવ્યા ત્યારે એટલે અચાનક હવે બધું જોવા લાગે છે કે હમણાં સુધી જે જોતું હતું જોયું હતું એ બધું અત્યારે બધી જગ્યાએ છે કે નહીં એ બધું જોવા લાગ્યા પ્રભુજી તો બેઠકે બિરાજી રહ્યા છે આપશ્રીના ચરણમાં પડી ગદગદ કંઠે વિનંતી કરી મહારાજ મારું મન તન ફરાઈ ગયું મારો મનોરથ તો આપે પૂર્ણ કર્યો છે આજથી પ્રભુ મારું સર્વસ્વ આપના ચરણોમાં હું ધરી દઉં છું રાજ મને આપની કરો શરણદાર આપી પોતાની કરો આપ તો પૂરણ પુરુષોત્તમ છો પ્રભુ શરણદાન આપીને પોતાની કરી જાણું પ્રભુજીએ તેની દિનતા ભરી વિનતી સાંભળી અતિ પ્રસન્ન થયા ને એનું મંદુ સમાધાન કરીને બંને જીવને એટલે કે એ ખતરાણી બાઈ અને તેમના પતિ એ બંને જીવને શરણદાન આપીને પ્રસાદી બીડું આપ્યું તેના પ્રભાવથી તે પતિ પત્નીની જોડી સારા વૈષ્ણવ તરીકે શોભાવા લાગી અને પ્રભુજીએ તેને પોતાનું વસ્ત્ર સેવન પધરાવી આપ્યું ઠાકુરજીએ સેવન પધરાવી આપ્યું અને આપ શ્રી સર્વના ગ્રહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજે આ રીતે દિલ્હીમાં પ્રભુજીએ પોતાની લલિતલીલાનું દર્શન સર્વને કરાવ્યું અને સેવકજોને અતિ લાડ લડાવ્યા અને પછી શ્રી ઠાકોરજી ગોકુલ પધાર્યા અત્યારે આટલું જ બોલીને મા નાની વાતનું વિરામ છું બોલો શ્રી ગોપાલ લાલ કી છે